જિલ્લાની જમીન માપણીની કામગીરી અંગેની સર્વગ્રાહી સમીક્ષા કરતા જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર. લેન્ડ રેકર્ડ કચેરીના તમામ અધિકારીઓ અને સર્વેયરો સાથે બેઠક યોજી યોગ્ય આયોજન સાથે પડતર અરજીઓનો નિકાલ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવા કલેક્ટરનું સૂચન. કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે જામનગર જિલ્લાની જમીન માપણીની કામગીરી અંગેની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલ બેઠકમાં Superintendent of Land Record Shri P B Parmar અને District Inspector of Land Record Shri K N ગઠિયાએ collector Shri સમક્ષ જિલ્લામાં કાર્યાન્વિત રીસર્વેને લગતી કામગીરીની વિગતો રજૂ કરી હતી. બેઠકમાં કલેક્ટરશ્રીએ કચેરીનું મહેકમ અને રીસર્વેની કામગીરી સાથે જોડાયેલ સર્વેયર અંગેની વિગતો મેળવી યોગ્ય રીતે કામની વહેંચણી કરવા અને યોગ્ય આયોજન ઘડી સમય મર્યાદામાં રીસર્વેની કામગીરી પૂર્ણ થાય તે દિશામાં કામગીરી હાથ ધરવા ઉપસ્થિત સૌને તાકીદ કરી હતી અને સાથે સાથે અધિકારીઓને કામગીરીનું યોગ્ય ફોલોઅપ લેવા અને પ્રતિબદ્ધતા સાથે કામગીરી થાય તે સુનિશ્ચિત કરવા પણ જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ કુલ પેન્ડિંગ અરજીઓનો ઘટાડો થાય અને પડતર કામગીરીનો કઈ રીતે જરૂરી સમય મર્યાદામાં નિકાલ થાય તે અંગે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું અને કર્મચારીઓ દ્વારા કરાતી કામગીરીનું સમયાંતરે મૂલ્યાંકન થાય તે અંગે પણ સૂચન કર્યું હતું. બેઠકમાં નિવાસી અધિક collector B N Kher, E Superintendent of Land Record અને શહેર પ્રાંત અધિકારી P B Parmar, District Inspector of Land Record K N Gathiya સહિત વિસ્તારના તમામ સર્વેયરો ઉપસ્થિત રહ્યા હતા.